સુરેન્દ્રનગરના શિવભક્તે પદયાત્રા કરીને કાશી વિશ્વનાથના દર્શન કર્યા છે. 51 દિવસમાં દેવાદિદેવ મહાદેવજીના દર્શન કરીને શિવભક્તે કૃતજ્ઞતા પણ અનુભવી છે. કાશી પદયાત્રા પૂર્ણ કરી સુરેન્દ્રનગર પરત ફરતા પદયાત્રીએ પ્રેરણાદાયી કાર્ય કરવા બદલ યાત્રીનું વિશેષ સન્માન કરતો કાર્યક્રમ અણઘડનાથ મહાદેવ મંદિર ખાતે યોજવામાં આવ્યો હતો. સુરેન્દ્રનગરના કેતનભાઈ અગ્રાવતે 1500થી વધુ કિલોમીટરની પદયાત્રા આશરે 51 દિવસમાં પૂર્ણ કરી છે. ત્યારે આ પદયાત્રા દરમિયાન પદયાત્રીને કેવા કેવા પ્રકારના અનુભવો થયા, આવો જાણીએ.
મારું નામ કેતન અગ્રાવત છે. હું સુરેન્દ્રનગરનો રહેવાસી છું અને હું સુરેન્દ્રનગરથી કાશી વારાણસી પદયાત્રા નીકળ્યો હતો અને અમારી યાત્રા અમે શરૂઆત કરી અને અમે 51 દિવસે આ અમારી આખી યાત્રા પૂર્ણ કરી છે. અને સુરેન્દ્રનગરથી ચાલુ કરીને મેં બગોદરાથી ડાકોર દર્શન કરીને પછી મેં ઉજ્જૈનના દર્શન કર્યા અને ઉજ્જૈનથી ભોપાલ થઈ વિદિશાથી સાગર થઈને મેં રીવાવાળા રસ્તેથી હું મા વિંધ્યાવાસિનીના દર્શન કરીને કાશી પહોંચેલો છું. અને કુલ અમારી યાત્રા 51 દિવસની રહી. પછી કાશીના બધે બધા અલગ અલગ 84 ઘાટની મેં દર્શન કર્યા, ગંગા સ્નાન કર્યું અને પછી ત્યાં ઘાટે જ તે હું રાત્રિ રોકાણ કરતો હતો અને પછી ત્યાં 15એક દિવસ હું કાશીમાં રોકાણો છું. અને પછી બસ ભોલેનાથનો આદેશ થયો એટલે હું કાશીથી મારા ગામ સુરેન્દ્રનગર પરત ફરેલો છું. અને સુરેન્દ્રનગર આવ્યા પછી અમારા જે સુરેન્દ્રનગરના જે મારા મિત્રો છે એ મિત્રોએ મારું અનગઢનાથ મહાદેવ મંદિર છે ત્યાં મારું વિધિપૂર્વકનું સન્માન કરેલું છે, જેનો હું આભારી છું.
અનગઢનાથ મહાદેવ.
હર હર મહાદેવ.
આ યાત્રાનું શું કારણ હતું? આ યાત્રાનો ઉદ્દેશ?
યાત્રાનું કંઈ કોઈ કારણ નહોતું, પણ આ એક યાત્રા જેને કહી શકાય કે ભાઈ ઇંગ્લિશમાં કંઈ કહું તો સોલ યાત્રા હતી આખી મારી, કે ભાઈ એક મારે આ ટાઈપની એક મારે યાત્રા કરવી હતી, પદયાત્રા. એટલે બસ મનમાં એવું થઈ ગયું કે ભાઈ ચલો હવે આ યાત્રા કરવાનો ટાઈમ આવી ગયો છે. તો બસ ઘરેથી પહેરે કપડે હું નીકળી ગયો હતો. કોઈ સાથે બીજી કોઈ વસ્તુ અમે લીધી નહોતી, કોઈ સુખ સુવિધાવાળી કાંક કે કોઈ એવું મારા મનમાં નહોતું કે ભાઈ મારે એવી કોઈ રસ્તામાં હોટલના રૂમમાં રોકાવું કાંક કે જ્યાં મળે ત્યાં હું રોકાઈ જતો હતો. અને હોટલના ઢાબામાં મને ત્યાં ખાટલો મળી જાય તો ત્યાં રોકાઈ જતો હતો, અથવા તો કંઈ ન મળે તો ત્યાં રોડની બાજુમાં કંઈ પણ નાનકડો કંઈ હોટલો હોય તો ત્યાં સૂઈ જતો હતો. એ સિવાય રોડ ઉપરના અમુક જે મંદિરો છે તો એ મંદિરે સૂઈ જતો હતો. એક ટાઈમ જમવાનું રહેતું હતું મારું. બાકી બીજું કંઈ હું એવું ખાસ કરીને કે એવું ઓલી સુવિધાઓથી હું આખો પર હતો. મારે કોઈ સુવિધાઓથી આ યાત્રા કરવી નહોતી અને જેટલું પણ એક્સ્ટ્રીમ લેવલે જઈ શકાય એ રીતથી મારે આ યાત્રા કરવી હતી અને મેં યાત્રા આખી મારી પૂરી કરી.